નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે નામાના મૂળ તત્વોની અંદર ભાગ એક નું પ્રકરણ નંબર છ પેટા નોંધ. પેટા નોંધ છે એ ખૂબ જ મહત્વની એટલા માટે છે કારણ કે ધંધાની અંદર જ્યારે આપણે ઉધાર વ્યવહાર વધારે પડતા થતા હોય ત્યારે કેટલું ઉધાર ખરીદી કરી છે, કેટલું ઉધાર વેચાણ થયું છે, કેટલું ઉધાર ખરીદ પરત છે, કેટલું ઉધાર વેચાણ પરત છે, આ બધી બાબત જાણવા માટે, ઉધાર વ્યવહાર જાણવા માટે આપણે ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત અને વેચાણ પરત બતાવતા હોઈએ છીએ. એક સિંગલ લાઈનનો રૂલ છે, આ પેટા નોંધની અંદર ફક્ત અને ફક્ત ઉધાર માલની ખરીદી, વેચાણ, ખરીદ પરત કે વેચાણ પરત જ નોંધવામાં આવે છે. એટલે ઉધાર વ્યવહાર જ, માલને લગતા ઉધાર વ્યવહાર, માલને લગતા ઉધાર વ્યવહાર જ, રોકડ વ્યવહાર નહીં, મિલકતની રોકડ ખરીદી ખરીદી પણ નહીં અને ઉધાર ખરીદી પણ નોંધવામાં આવતી નથી. બરોબર છે? જોઈએ, સૌથી પહેલો તમને ક્વેશ્ચન છે એ નીચે સ્ક્રીન ઉપર અહીંયા દેખાતો હશે. બરોબર છે? ક્વેશ્ચન છે એમાં કંઈક એવું આપેલું છે, નીચેના વ્યવહારો પરથી શ્રી સુધીરની ખરીદ નોંધ તૈયાર કરો. આમાં તમારે સુધીરની ખરીદ નોંધ તૈયાર કરવાનું કીધું છે. ખરીદ નોંધ એટલે ઉધાર ખરીદીના વ્યવહાર જ ખાલી નોંધવાના કીધા છે. સૌથી પહેલું તમને કીધું છે સોળ હજાર નો માલ વિરલ પાસેથી ખરીદ્યો. સૌથી પહેલા તો આ વ્યવહાર ઉધાર વ્યવહાર છે કે નથી, ઉધાર વ્યવહાર છે કે નથી એ કઈ રીતે ખબર પડે? જ્યારે વ્યવહારની અંદર ફક્ત ને ફક્ત વ્યક્તિનું જ નામ આપેલું હોય, રોકડ, ચેક, બેંક શબ્દનો ઉલ્લેખ કરેલો ન હોય ત્યારે વ્યવહાર કેવો બની જાય છે? ઉધાર વ્યવહાર બની જાય છે. અહીંયા તમને સોળ હજાર નો માલ વિરલ પાસેથી ખરીદ્યો, આમાં ઉધાર વ્યવહાર છે કારણ કે વિરલનું જ નામ આપેલું છે, રોકડ, ચેક, બેંક શબ્દનો ઉલ્લેખ કરેલો છે નહીં. બરોબર? એટલે અહીંયા તમારે સૌથી પહેલા રીતના ફોર્મેટ બનાવી નાખવાનું રહેશે. શ્રી સુધીરની ખરીદ નોંધ, તારીખ, વિગત એટલે કે વેપારીનું નામ, ખાપા, આવક ભરતિયા નંબર અને રૂપિયા. આવક ભરતિયા નંબર એટલે બિલ નંબર, આપણે જે ખરીદી કરી લઈ આપી બિલ આપણને મળ્યું હોય બિલના નંબર અહીંયા લખવાના હોય છે. બરોબર? ફેબ્રુઆરી બે હજાર પચીસ નો વ્યવહાર છે. વિરલ ખાતે સોળ હજાર રૂપિયા, સોળ હજાર નો માલ ખરીદ્યો છે, સોળ હજાર રૂપિયાની રકમ, બસ એટલું જ કરવાનું છે. બીજો વ્યવહાર છે ચાર તારીખનો, નવ હજાર નો માલ દસ ટકા વેપારી વટાવે નિહાર પાસેથી ખરીદ્યો. દસ ટકા વેપારી વટાવ છે, વેપારી વટાવ માઇનસ થશે એટલે નિહાર ખાતે નવ હજાર માઇનસ દસ ટકા, નવ હજાર માઇનસ દસ ટકા એટલે કેટલા આવશે? આઠ હજાર એકસો રૂપિયા. ત્યાર પછી ચિંતનને ત્રણ હજાર નો માલ મોકલવાનો ઓર્ડર આપ્યો, ઓર્ડર આપ્યો. આ કેવો વ્યવહાર છે? બિન આર્થિક વ્યવહાર છે. નોંધમાં લખવું પડે, નોંધમાં ન લખ્યું હોય તો માર્ક કપાઈ જશે, ધ્યાન રાખજો. તારીખ સાત નો વ્યવહાર બિન આર્થિક વ્યવહાર હોવાથી પેટા નોંધમાં નોંધ થશે નહીં, અથવા બિન આર્થિક વ્યવહાર છે આટલું લખી નાખવાનું. ત્યાર પછી ચિંતન આપણને જે ઓર્ડર આપ્યો હતો એ મુજબ એને માલ આપણે મોકલી આપ્યો. ચિંતનને ઓર્ડર મુજબનો માલ મોકલી આપ્યો. ચિંતનને ત્રણ હજારના માલનો ઓર્ડર આપ્યો હતો, આપણે એને માલ ચિંતને આપણને માલ મોકલી આપ્યો. ચિંતને ઓર્ડર મુજબનો માલ મોકલી આપ્યો. આપણે એને ઓર્ડર આપ્યો તો એ મુજબનો માલ આપણને આપી દે, આપણા માટે ખરીદી થઈ. ચિંતન ખાતે ત્રણ હજાર રૂપિયા. એના પછી પરાગ ટ્રેડિંગમાંથી નવા વજનિયા, વજનિયા એટલે ડેડ સ્ટોક થયો, એટલે હોય ને એક કિલો, પાંચસો ગ્રામ, અઢીસો ગ્રામ એ રીતના વજનિયા હોય, બરોબર છે. વજનિયા ખરીદ્યા છે બત્રીસો રૂપિયાના, બરોબર. એને કે ડેડ સ્ટોક એ આપણી મિલકત કહેવાય. તારીખ તેર નો વ્યવહાર મિલકતની ખરીદી હોવાથી પેટા નોંધમાં નોંધાશે નહીં, બરોબર. તો આ રીતે ખરીદ નોંધ, વેચાણ નોંધ, વેચાણ પરત, ખરીદ પરત, આવી રીતે નોંધ પેટા નોંધ બનાવવાની હોય છે. એના પછી આપ્યું છે બીજો દાખલો આપ્યો છે, નીચેના વ્યવહારો પરથી શ્રી અવિનાશની ખરીદ નોંધ તૈયાર કરો. આમાં પણ ખરીદ નોંધ જ તૈયાર કરવાની છે. ઉધાર માલની ખરીદી સિવાય એક પણ વ્યવહાર નોંધાશે નહીં. હા, અડધા નાણાં ચૂકવ્યા હોય રોકડા તો એ ઉધાર વ્યવહાર જ ગણાશે, એમાં પૂરેપૂરી રકમની નોંધ કરવાની આવશે. પેલો વ્યવહાર આપ્યો છે, કાજલ પાસે ત્રણ હજાર નો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો. કાજલ પાસેથી દસ ટકા વેપારી વટાવે ત્રણ હજાર નો માલ આપણે લીધો છે, તો કાજલ ખાતે ત્રણ હજાર માઇનસ દસ ટકા એટલે સત્યાવીસો રૂપિયા આવશે. પછી છે વૃંદાવન ફર્નિચર માર્ટમાંથી પિસ્તાલીસ હજારનું ફર્નિચર ખરીદ્યું. ફર્નિચરની ખરીદી મિલકતની ખરીદી કહેવાય. મિલકતની ખરીદી ભલે અહીંયા ઉધાર વ્યવહાર છે પણ નોંધ થશે નહીં, એટલે ક્યાં લખેલું હોય નોંધમાં. તારીખ છ નો વ્યવહાર મિલકતની ખરીદી હોવાથી પેટા નોંધમાં નોંધાશે નહીં. એના પછી બારમી તારીખને આપ્યો છે કેવન પાસે દસ હજાર નો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો, અડધા નાણાં રોકડા ચૂકવ્યા. ભલે અડધા રોકડા ચૂકવ્યા હોય, વ્યવહાર પૂરેપૂરો ઉધાર જ ગણાય, બરોબર છે. એટલે દસ હજાર નો માલ દસ ટકા વેપારી વટાવે લીધો, નવ હજાર રૂપિયા આપણે ચૂકવવાના થાય. એટલે અહીંયા કેવન ખાતે દસ હજાર માઇનસ દસ ટકા નવ હજાર. જાનકી પાસેથી ચાર હજાર સાતસો નો માલ ખરીદ્યો, રેલવેનું રૂપિયા સો સહિતનું બિલ પિસ્તાલીસ મોકલ્યું. અહીંયા ખાલી માલ સામાન લગતા વ્યવહાર જ નોંધવાના છે. રેલવેનું છે એ આપણો ખર્ચ કહેવાય, એ અહીંયા નોંધાશે નહીં. ભલે એને બિલમાં ઉમેરીને મોકલેલા હોય પણ માલ સામાનના કેટલા આપવાના? ચાર હજાર સાતસો રૂપિયા. એટલે જાનકી ખાતે ચાર હજાર સાતસો રૂપિયા આવશે. છેલ્લે તમે સરવાળો ન કર્યો તો અડધો માર્ક કપાઈ જશે, એટલે સત્યાવીસો વત્તા નવ હજાર વત્તા ચાર સાતસો એટલે સોળ હજાર ચારસો. આ રીતે તમારે સરવાળો કરવાનો રહેશે. આજના વિડીયો માટે છેલ્લો દાખલો, દાખલા નંબર ત્રણ, વિનોદની ખરીદ નોંધ. વિનોદના ચોપડે ખરીદ નોંધ બનાવવાની છે. નીચેના વ્યવહારો પરથી વિનોદની ખરીદ નોંધ તૈયાર કરો. પેલો વ્યવહાર આપ્યો છે, મિલન પાસેથી આઠ હજારનો માલ પાંચ ટકા રોકડ વટાવે ખરીદ્યો. રોકડ વટાવે ખરીદ્યોનો મતલબ એમ નથી કે રોકડ વ્યવહાર છે, રોકડા ચૂકવશો ત્યારે તમને રોકડ વટાવ મળશે, બરોબર છે. હવે અહીંયા મિલન ખાતે આઠ હજાર રૂપિયા જ નોંધાશે, કેમ કે અહીંયા આઠ હજારનો માલ લીધો, પાંચ ટકા રોકડ વટાવ ક્યારે બાદ મળશે? જ્યારે તમે નાણાંની ચૂકવણી કરશો ત્યારે. જ્યાં સુધી તમે રૂપિયા નથી ચૂકવતા ત્યાં સુધી વ્યવહાર કેવો કહેવાશે? ઉધાર વ્યવહાર કહેવાશે.
પંદર હજાર નો માલ પલ્લવ પાસેથી પાંચ ટકા રોકડ વટાવે. સમજો, પંદર હજાર નો માલ પલ્લવ પાસેથી પાંચ ટકા રોકડ વટાવે અને દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો. અડધા નાણાં ચેકથી ચૂકવ્યા. અડધા નાણાં ચેકથી ચૂકવ્યા એનું આપણે કંઈ નથી કરવાનું. પૂરેપૂરો વ્યવહાર કેવો છે? ઉધાર વ્યવહાર છે. એટલે સૌથી પહેલા પલ્લવ ખાતે પંદર હજાર માઇનસ દસ ટકા રોકડ વટાવ માઇનસ થશે નહીં. રોકડ વટાવ ક્યારે માઇનસ થશે? જ્યારે રૂપિયા રોકડા ચૂકવશે ત્યારે માઇનસ થશે. અત્યારે રોકડા ચૂકવતો આપણે ચૂકવતા નથી, પલ્લવને આપણે રોકડા ચૂકવતા નથી. આપણે એની પાસેથી પંદર હજાર નો માલ દસ ટકા વેપારી વટાવ, પાંચ ટકા રોકડ વટાવે ખરીદ્યો. વાત સાચી, પણ રોકડ વટાવ ક્યારે મળશે? જ્યારે રોકડા ચૂકવશો ત્યારે. અત્યારે ખાલી દસ હજાર માઇનસ દસ ટકા તેર પાંચસો ની નોંધ થશે. એના પછી આપ્યું છે વિનીતે બાર હજાર નો માલ આપણને વેચ્યો. આપણને વેચ્યો એટલે ઘણા લોકોને એમ થાય કે આ તો વેચાણ થઈ ગયું. આપણને વેચીએ છે તો આપણા માટે શું થયું? ખરીદી થઈ. આપણે આપણા પોઈન્ટ ઓફ વ્યૂ થી જોવાનું છે. આપણા માટે શું કહેવાશે? ઈ ખરીદી. તો વિનીત ખાતે બાર હજાર રૂપિયા. એના પછી છેલ્લો વ્યવહાર આપ્યો છે ભાર્ગવ ટ્રેડિંગ કંપનીમાંથી અઢાર હજારનું કોમ્પ્યુટર સાખ પર ખરીદ્યું. કોમ્પ્યુટર મિલકતની ખરીદી સાખ ઉપર છે, વાત સાચી, પણ મિલકતની ખરીદી છે એટલે મિલકતની ઉધાર ખરીદી પણ નોંધવામાં આવશે નહીં. તારીખ વીસ નો વ્યવહાર મિલકતની ખરીદી હોવાથી નોંધ થશે નહીં. બરોબર? આજના વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોવાનું છે બીજી બધી પેટર્ન. અહીંયા આપણે ખરીદ નોંધ જોઈ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોવાનું છે કે વેચાણ નોંધ છે કે ખરીદમાં પરત છે કે વેચાણ પરત નોંધ કેવી રીતે આપણે કરશું. Thank you.